વિડીયોની અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો, છોટા હાથી ટાટા સુપર ace ગાડી વેચવાની છે. એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ટાટા સુપર ટાટા ace ગાડી વેચવાની છે, જેમના ઓનર છે શેરખાનભાઈ. ટોટલ જવાબદારી સાથે ઓરિજિનલ ગાડી છે. મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલની આ ટાટા સુપર ace છોટા હાથી ગાડી છે. એન્જિન પાવરફુલ છે, ગેર કમ્પ્લેટ છે, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી જો રૂબરૂ જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ગાડી જો વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી પણ સારી જોવા મળશે. ગાડી આખી સ્લેપ સ્ટાર્ટ છે અને તળિયું પણ ચોખ્ખું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સાઈડમાં પણ ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. બાકી તમે એક વખત ગાડી રૂબરૂ જોઈ આવજો ગાડી લેવાની હોય તો. ઓરિજિનલ કલરમાં આખી ગાડી, બે હજાર અને તેરના મોડેલની આ ગાડી છે. ગુડ કન્ડિશન છે અને ટાયર નવા જોવા મળશે. નવા ટાયર નાખેલા છે ગાડીની અંદર અને પાવરફુલ એન્જિન, ટોટલ જવાબદારી. કિંમત તમે ગાડીના માલિક શેરખાનભાઈનો કોન્ટેક કરીને પૂછી લેજો, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. હવે ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર અને પાલીતાણા ગામે જોવા મળશે. હવે આ ગાડી લેવી હોય તો ગાડીના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શેરખાનભાઈના અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.